Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે dudhinaparatha બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. dudhinaparatha બનાવવા માટે મેં અહીંયા દૂધી લઈ લીધી છે. છાલ સારી રીતે ઉતારી લેવાની છે અને ખમણીની મદદથી સારી રીતે ખમણી લેવાની છે. તો આપણી દૂધી રીતે ખમણાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં કટ કરેલા લીલા ધાણા નાખીશું. હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર પાવડર નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, થોડા એવા સફેદ તલ નાખીશું અને એક બાઉલ જેટલો ઘઉંનો લોટ નાખીશું. એક ચમચી જેટલું તેલ નાખી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. થોડું થોડું પાણી લઈ લોટ સારી રીતે બાંધી લેશું. થોડું એવું તેલ નાખી લોટને સારી રીતે મસળી લેશું. તો આપણો લોટ બંધાઈને રેડી છે. આપણે એક સરખા ટ્રાયેંગલ શેપમાં Paratha વણી લેશું. તો આ Paratha વણાઈ ગયા છે. તો હવે આપણે તેને થોડું થોડું તેલ નાખી સારી રીતે શેકી લેશું. આ Paratha એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ મસ્ત બને છે. તો આપણા બધા જ dudhinaparatha સારી રીતે શેકાઈને રેડી છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. મેં અત્યારે દહીં જોડે સર્વ કર્યા છે. તો તૈયાર છે dudhinaparatha. તો રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પિનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.